Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજના દિવસમાં આપણે એ જોવા માંગીએ છીએ કે કઈ રીતે આપણે વેબ પેજીસ એટલે કે વેબ Razor, MVC કે વેબ ફોર્મ એની website આપણે ASP.NETની કઈ રીતે બનાવી શકીએ. તો એ જોવા માટે મેં આની સાથે જે તમને એક્ઝામ્પલ આપેલા છે એ હું પહેલાં તમને બતાવું કે આ રીતના જે એક્ઝામ્પલ્સ છે એ મેં તમને આપેલા છે. આ રીતે મેં આખી બાબતો તમને લખીને આપેલી છે, બધી વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ લખેલી છે કે જેની અંદરનું જે પહેલું એક્ઝામ્પલ છે એ ક્રિએટિંગ website છે, પણ વેબ પેજીસ જે ટેકનોલોજી છે એટલે કે વેબ Razor technology છે એનો ઉપયોગ કરીને કઈ રીતે આપણે બનાવી શકીએ એની માટે છે. તો આ સ્ટેપ બાય સ્ટેપ મેં આખી PDF ફાઈલ તમને આપેલી છે કે જે તમે તમારે પોતાના પ્રેક્ટિકલ માટે વાપરી શકો, પણ એ કેવી રીતે વાપરવાની અને એનું બધી બાબતો છે એ હું અત્યારે ચર્ચા કરવા માગું. તો પહેલું જે છે એ કે Start Visual Studio Community Edition. તો હવે વિઝ્યુઅલ સ્ટુડિયો કોમ્યુનિટી એડિશન કઈ રીતે આપણે ડાઉનલોડ કરી શકીએ, કઈ રીતે એને વાપરવું એ બધી બાબતો આપણે આના પછીના વિડીયોની અંદર જોઈએ છે. પણ અત્યારે મેં ઓલરેડી એને ચાલુ કરીને રાખેલું છે. તો મેં માઇક્રોસોફ્ટની વેબસાઇટની ઉપરથી વિઝ્યુઅલ સ્ટુડિયો 2015 જે કોમ્યુનિટી એડિશન છે એ ડાઉનલોડ કરી અને ઇન્સ્ટોલ કરીને રાખેલું છે. એ ફ્રી વર્ઝન છે, તો એ તમે પોતે પણ ઇન્સ્ટોલ કરી શકો. તો જો આપણે એને ચાલુ કરીએ તો આ રીતે આપણને જોવા મળે છે. હવે આપણે આને પહેલાં તો ખેંચીને આપણે આની સાથે લઈ લઈએ, એટલા માટે કે આપણે આ બાજુની PDF ફાઇલ છે એ પણ જોઈ શકીએ અને એના પ્રમાણે અહીંયા website આપણે ક્રિએટ કરી શકીએ. તો આ બધી બાબતો ગોઠવવી કઈ રીતે એ બધું આપણે આના પછીના વિડીયોમાં જોઈએ છે. પણ અત્યારે આપણે પહેલાં એ જોઈએ કે આ website આપણે કઈ રીતે બનાવવી. તો પહેલી જે છે એ આપણે વેબ Razor technology છે ASP.NETની, એની વિશે જોવા માંગીએ છીએ. તો હવે પહેલી બાબત છે કે આપણે ફાઇલમાં જઈને ન્યૂ website કરવાનું છે. તો અત્યારે અહીંયા આપણે જોઈશું તો ફાઇલ મેનુ આપણને જોવા મળે છે, ફાઇલ, ન્યૂ અને website અહીંયા આપણને જોવા મળે છે. તો એ ફાઇલ ન્યૂ website પર તમે ક્લિક આપશો એટલે તરત જ તમને આ રીતનું એક ડાયલોગ બોક્સ જોવા મળશે કે જેની અંદર અહીંયા આપણને લેંગ્વેજીસ જોવા મળે છે. તો જેમ આપણે ચર્ચા કરી ગયા એ પ્રમાણે કે ASP.NET એ ફ્રેમવર્ક છે અને એને આપણે બેમાંથી કોઈપણ એક લેંગ્વેજમાં લખી શકીએ છીએ, એટલે કે વિઝ્યુઅલ CSharpમાં પણ લખી શકીએ છીએ અને વિઝ્યુઅલ બેઝિકમાં પણ લખી શકીએ છીએ. તો કે તમે વિઝ્યુઅલ બેઝિકમાં ક્લિક કરશો તો વિઝ્યુઅલ બેઝિકની બનશે અને CSharpની ઉપર ક્લિક કરશો તો CSharpની બનશે. તો આપણે પાછળથી એ પણ બતાવ્યું છે કે વિઝ્યુઅલ બેઝિકનું કઈ રીતે બનાવવું, પણ અત્યારે આપણે પહેલાં CSharpનું જોઈએ. તો આપણે અહીંયા CSharp language select કરી લેવાની છે. ત્યાર પછી અહીંયા આપણે જોઈએ તો .NET framework આપણે સિલેક્ટ કરવાનું છે. હવે .NET framework અહીંયા ઘણા બધા ઇન્સ્ટોલ છે, પણ અત્યારે જે સ્ટેબલ છે એ આ છે .NET framework 4.5.2. તો એ આપણે અહીંયા સિલેક્ટ કરી લઈએ છીએ, ફ્રેમવર્ક સિલેક્ટ કરી લઈશું અને ત્યાર પછી અહીંયા આપણે બધી બાબતો સિલેક્ટ કરવાની છે. હવે જેમાંની જોઈએ તો પહેલાં આપણે ASP.NETની વેબ બ્રાઉઝર સાઇટ આપણે સિલેક્ટ કરવાની છે. તો અહીંયા બધી અલગ અલગ છે, જેમ કે એમ્પ્ટી સાઇટ છે, વેબ ફોર્મ સાઇટ છે, જે MVC છે અહીંયા નહીં બતાવે કારણ કે એપ્લિકેશનની અંદર છે, તો એ આપણે આના પછીના વિડીયોમાં જોઈએ છે. પણ અત્યારે આપણે આ સિલેક્ટ કરવાનું છે કે ASP.NET website આપણે બનાવી છે બ્રાઉઝર વર્ઝન 3થી, તો આ આપણે સિલેક્ટ કરી લઈશું. હવે એના પછી આપણે જોઈએ તો અહીંયા ફાઇલ સિસ્ટમ સિલેક્ટ કરવાનું છે કે વેબ લોકેશન શું છે. તો વેબ લોકેશન અત્યારે જો આપણે આ જ કોમ્પ્યુટરની ઉપર બધી વસ્તુ બનાવી હોય તો આપણે ફાઇલ સિસ્ટમ સિલેક્ટ કરવાની જરૂર પડશે. જો તમારી પાસે ઓલરેડી સર્વર સ્પેસ લીધેલી હોય, એ સર્વર સ્પેસની ઉપર આપણે આખી website હોય ને ડાયરેક્ટલી આપણે બનાવવાની હોય તો પછી આપણે HTTP કે FTP લઈ શકીએ છીએ, પણ અત્યારે આપણે ફાઇલ સિસ્ટમ લઈશું. એટલે ફાઇલ સિસ્ટમ લઈ લઈશું. ત્યાર પછી આપણે જોઈએ તો અહીંયા આપણે ASP example નામનો ફોલ્ડરની અંદર આપણે જોઈએ છે વસ્તુ, પણ એ અત્યારે આની અંદર નહીં હોય અને એટલા માટે આપણે શું છે કે બ્રાઉઝની અંદર જઈશું અને બ્રાઉઝની અંદર જઈને આપણે અહીંયા સી ડ્રાઈવની અંદર જોઈશું. હવે સી ડ્રાઈવની અંદર અહીંયા મારે ASP example નામનું એક ફોલ્ડર બનાવવું છે અને એટલા માટે હું પહેલાં સી સિલેક્ટ કરી અને અહીંયાથી આપણે આજે ન્યૂ ફોલ્ડર ક્રિએટ બટન છે એને આપણે ક્લિક કરી દઈશું કે ક્રિએટ ન્યૂ ફોલ્ડર. એની પર જેવું આપણે ક્લિક કરીશું તમને જોવા મળશે કે અહીંયા એક ફોલ્ડર આવી જશે અને એને સિલેક્ટ કરેલો આવશે. તો ડાયરેક્ટલી એની અંદર આપણે ટાઈપ કરીશું કે ASP examples એવું ટાઈપ કરી દઈશું. ત્યાર પછી કીબોર્ડ પરથી આપણે એન્ટર આપીશું એટલે આ ASP example નામનું એક ફોલ્ડર બની ગયું, C:\ASP example, અને એની અંદર આપણે ઓપનમાં ક્લિક આપી દઈશું. એટલે જેવું આપણે ઓપનમાં ક્લિક આપીશું એટલે અહીંયા આવી જશે C:\ASP example, અથવા અહીંયા તમે ડાયરેક્ટલી પણ લખી શકો, પણ અત્યારે આપણે આ રીતના જોઈએ એટલે કે કેવી રીતે બનાવવું એ પણ તમને ખ્યાલ આવે. એટલે આ સિલેક્ટ કરી લઈશું, જે મેં બધી પ્રોસિજર અહીંયા લખેલી છે કે કઈ રીતે આપણે ક્રિએટ આઇકોન પર ક્લિક કરવું, ત્યાર પછી આપણે ટાઈપ ફોલ્ડર નેમ આપણે કરી શકીએ, એ બધી બાબતો અહીંયા બતાવ્યું છે. હવે અહીંયા આપણે એક નવું ફોલ્ડર લેવું છે એટલે ASP એક્ઝામ્પલની અંદર આપણે જતા રહીશું અને એની અંદર આપણે અહીંયા સ્લેશ લખી અને આપણે લખી દઈશું EX1, આપણે એક્ઝામ્પલ 1ના નામે એને સ્ટોર કરી દઈશું. એટલે હવે દર વખતે આટલું સિલેક્ટ થયેલું આવશે જ, C:\ASP example, એની અંદર આપણે એક્ઝામ્પલ 1 લેવું છે અને એની અંદર આપણે ઓકે પર બટન પર ક્લિક આપી દઈશું. જેવું આપણે ઓકે બટન પર ક્લિક આપીશું એટલે એ ફોલ્ડર બંને તૈયાર થઈ જશે અને ફોલ્ડર તૈયાર થઈ ગયા પછી તમે અહીંયા જોશો કે તમારી વેબસાઇટનું જે મેઇન પેજ છે એ પણ અહીંયા આવી જશે.
તો જેવું રેડી થઈ જશે તો તમને અહીંયા જોવા મળશે કે બ્લુ લાઇન આવી જાય છે. સોલ્યુશન એક્સપ્લોરરની અંદર અહીંયા બતાવે છે કે એક્ઝામ્પલ 1 નામનો પ્રોજેક્ટ છે આપણો અને એની અંદર આ બધી ફાઇલો ઓટોમેટિકલી ક્રિએટ કરી દેવામાં આવે છે. તો વિઝ્યુઅલ સ્ટુડિયો આપણી માટે બધી ફાઇલ ક્રિએટ કરી દે છે. હવે અત્યારે આપણે આ ટૂલ બોક્સની જરૂર નથી, એટલે આપણે ટૂલ બોક્સનું પિન કાઢી નાખીએ જેથી આપણને એ થોડી જગ્યા વધારે મળે, અથવા તો આપણે આને પણ થોડુંક નાનું કરી લઈ શકીએ કે જેથી આપણને આ જગ્યા થોડીક મોટી મળે તો આપણે વધારે સમજી શકીએ. તો આ બધી જ ફાઇલો ઓટોમેટિકલી બનાવી દેવામાં આવે છે કે જેની અંદર તમે અહીંયા જોશો તો આ એક ફાઇલ બની જાય છે default.cshtml. તો અહીંયા ઓલરેડી HTML file જોવા મળે છે. હવે HTML file directly આપણે બનાવીએ છીએ, પણ એ સાદી HTML નથી, પણ CSHTML છે, એટલે કે C શાર્પની HTML. જો તમે VBમાં બનાવતા હોય તો VB HTML આવશે. હવે જેવું તમે અહીંયા ક્લિક કરો છો સોલ્યુશન એક્સપ્લોરર પર, એવું અહીંયા આવી જાય છે બાજુની અંદર આખો પ્રોગ્રામ વગેરે. અને જો તમારે એને ફૂલ એની અંદર જોઈતું હોય તો તમે ડાયરેક્ટલી કાં તો એની અંદર કામ કરવાનું શરૂ કરો, અથવા તો અહીંયા આપણે ડબલ ક્લિક કરીશું, તમને જોવા મળશે કે અહીંયાથી એનો ટેબ હટીને અહીંયા આવી ગયું, એટલે હવે આ ઓપન જ રહેશે. જો તો હું બીજી ફાઇલ પર ક્લિક કરીશ, ધારો કે હું આની પર કન્ટેન્ટ પર ક્લિક કરું છું, તો એ ફાઇલ મને તરત જ બતાવશે ખરી, પણ એ ટેમ્પરરી બતાવે છે. એટલે હું ધારો કે બીજી એબાઉટ પર ક્લિક કરી દઈશ તો એ બતાવશે, પેલી બંધ થઈ જશે આપમેળે જ. અને હું જો એમાં કામ કરવાનું શરૂ કરીશ તો એ પછી પરમનન્ટ ઓપન થઈ જશે. એટલે અત્યારે આપણે ફક્ત આની પર જ કામ કરવું છે, એટલે આને આપણે બંધ કરી દઈએ. તમે જોશો તો આ ઓલરેડી આખી website તમને બનાવીને જ આપી દેવામાં આવી છે. website ને આપણે કશું પણ કર્યા વગર ડાયરેક્ટલી જો રન કરવી હોય, તમે ડાયરેક્ટલી આની ઉપર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને અહીંયા વ્યૂ ઇન બ્રાઉઝર પર ક્લિક આપી દેશો તો તમને જોવા મળશે કે તરત જ આ રીતે તમારું બ્રાઉઝર ચાલુ થશે અને એ બ્રાઉઝરની અંદર જે એનું ટેમ્પરરી સર્વર વગેરે છે, પહેલાં અહીંયા તમે જોઈ શકો છો કે સર્વર વગેરે લોડ થાય છે, તો એ IIS server અહીંયા લોડ થઈ ગયું અને આપમેળે આખી website અહીંયા આવી ગઈ. આ ડમી website છે કે જેની અંદર અહીંયા લખ્યું છે કે your logo here, ત્યાર પછી અહીંયા બધી બાબતો, આ હોમ પેજ, એબાઉટ પેજ, ત્યાર પછી કન્ટેન્ટ પેજ, બધે જ પેજ આપણને તૈયાર કરી દેવામાં, રજિસ્ટરની, લોગિનની બધી બાબતો આપણે તૈયાર જ કરી દઈને આપવામાં આવે છે. એટલે આપણે બધી બાબતોને ચેન્જ કરી દઈએ તો આપણી એક website તરત જ બની જશે. પણ અત્યારે આપણે આમાં ફક્ત એક જ જે લાઇન છે એ ઉમેરવા માંગીએ છીએ, એટલે આખી website અહીંયા બની ગઈ છે. જો કે આ બધી બાબતો જે છે એ એમનું એમ જ આપણે રવા દઈએ અને એની અંદર આપણે આટલો જે code છે એ અહીંયા આપણે લખવો છે. તો આ જે સેક્શન છે એની અંદર બધો code લખવામાં આવેલો છે, એ બધી બાબતો આપણે એમની એમ જ રવા દઈશું અને આપણે કંઈ ચેન્જ નથી કરવું. પણ અહીંયા આ જે વી સજેસ્ટ ફોલોઈંગ છે એની ઉપર આપણે H3ની ઉપર આપણે અહીંયા એન્ટર આપી અને આપણે આપણો પ્રોગ્રામ લખી દઈશું. તો અત્યારે હું બધી બાબતો તમને ટાઈપ કરીને બતાવું છું કે જેથી તમને ખબર પડે કે આ બધી બાબતો ટાઈપ કઈ રીતે કરવી એ પણ તમને ખબર પડી શકે. પણ આપણે દરેકની અંદર પછી આ બધું ટાઈપ નહીં કરીએ, પણ આપણે ડાયરેક્ટલી આ code વાપરી લઈશું. તો અહીંયા આપણે ડાયરેક્ટલી કર્સરને ક્લિક કરી દઈશું અને ત્યાર પછી આપણે આ રીતે લખવાનું છે અને એટલા માટે હું કીબોર્ડ પરથી બધી વસ્તુ ટાઈપ કરતો જાઉં છું. એટલે એટ સાઇન તમે જેવું એ કરશો તમને જોવા મળશે કે યલો કલરથી બતાવે છે, કારણ કે Razor જે ટેકનોલોજી છે એનો પાર્ટ છે આપણને બતાવે. ત્યાર પછી જેવું આપણે કર્લી બ્રેકેટ આપીશું તો તમને જોવા મળશે કે ક્લોઝિંગ કર્લી બ્રેકેટ આવી જ જશે. પછી એન્ટર આપીશું એટલે ઓટોમેટિકલી ક્લોઝિંગ કર્લી બ્રેકેટ નીચે આવી જશે અને કર્સર અહીંયા આવી જશે. તો વિઝ્યુઅલ સ્ટુડિયોની અંદર આ બધી બાબતો ઘણી સારી આપવામાં આવી છે કે જેથી ફટાફટ આપણે કામ કરી શકીએ. VAR લખીશું એટલે એ વાર આવશે. તો આમાં ખાસ કરીને જે નવી ડેટા ટાઈપની રીત છે એ લેવામાં આવી છે, એટલે કે આપણે ઇન્ટ, કેરેક્ટર અને એ બધું નથી આપતા, કે જે તમે જો જાવાસ્ક્રિપ્ટના મારા વિડીયો જોયા હશે તો એની અંદર તમને વાર કીવર્ડ વિશે ખ્યાલ હશે, તો એ રીતે આપણે વાપરી શકીએ છીએ અને આપણે ઇન્ટ કે સ્ટ્રિંગ કે એવી બધી અલગ અલગ ટાઈપ વાપરવાની જરૂર પડતી નથી, પણ એક જ ડાયનેમિક ડેટા ટાઈપથી આપણે બધી વસ્તુ કરી શકીએ છીએ. તો આપણે અહીં પહેલું લખીશું વાર VAR variable declare કરવા માટે, અને એમાં આપણે વેરિયેબલ ડિક્લેર કરીશું my time નામનો, અને એની અંદર આપણે ડાયરેક્ટલી જે કોમ્પ્યુટરમાં ચાલુ ટાઈમ હોય એનો કલાક આપણે સ્ટોર કરવો છે ને એટલા માટે જે code મેં અહીંયા લખેલો છે એ હું અહીંયા ટાઈપ કરું છું, કે જેમાં આપણે ડી લખીશું અને આવી રીતે ડેટ લખીશું એટલે તમને જોવા મળશે કે ડેટ એન્ડ ટાઈમ આવી જ જાય છે. ત્યાર પછી ડાયરેક્ટલી કીબોર્ડ પરથી ટેબ કી આપી દઈશું એટલે ડેટ એન્ડ ટાઈમ આખું જ સિલેક્ટ થઈ જશે. પછી ડોટ આપીશું એટલે ડાયરેક્ટલી અહીંયા લિસ્ટ આવી જશે ઇન્ટેલિસેન્સનું, અને એમાં આપણે એન ખાલી ટાઈપ કરીશું એટલે નાવ આવી જશે. એની પર આપણે ટેબ કી આપી દઈશું એટલે નાવ આવી જશે. ડોટ અને અવર માટે આપણે એચ ટાઈપ કરીશું એટલે અવર આવી જશે. ત્યાર પછી આપણે ટેબ કી આપી અને સેમિકોલન આપી દઈશું. એટલે આમાં ટાઈપ કરવાની રીત પણ બહુ ઇઝી થઈ જાય છે, બધી વસ્તુ આખી આખી ટાઈપ કરવાની જરૂર આપણને પડતી નથી. એ જ રીતે આપણે લખીશું વાર મેસેજ માટેનો એક વેરિયેબલ બનાવીશું ઇક્વલ ટુ, એની અંદર આપણે લખીશું હેલો, એટલે આપણે હેલો લખી દીધું અને એક સ્પેસ આપી દઈશું. ત્યાર પછી પાછળ જઈ અને કોમા આપણે આપી દઈશું. અને એ જ રીતે ત્રીજો વેરિયેબલ આપણે ડિક્લેર કરીશું નેમ નામનો, એની અંદર અત્યારે હું મારું નામ લખું છું અજય, એક સ્પેસ આપી અને આ રીતના લખી દઈશું. હવે તમે જોઈ શકો છો કે અહીંયા મેં ત્રણ લીધું, એક ડેટ એન્ડ ટાઈમ માટેનો વેરિયેબલ, તો એની માટે આપણે અલગથી ક્લાસ ડિક્લેર કરવાની જરૂર નથી પડતી, પણ આપણે વાર કીવર્ડથી જ એને ડાયરેક્ટલી સ્ટોર કરી શકીએ છીએ. એ જ રીતે જે મેસેજ છે એટલે કે સ્ટ્રિંગ ડેટા ટાઈપ છે એને પણ આપણે વારથી ડિક્લેર કરી શકીએ છીએ, અને આ બીજી પણ સ્ટ્રિંગ ડેટા ટાઈપ છે. એટલે આપણે ડિક્લેર કર્યું. ત્યાર પછી આપણે ઇફ લખીએ, તો હું અહીં IF લખું છું તો તમને અહીંયા જોવા મળે છે કે આ રીતનો એક સિમ્બોલ જોવા મળે છે. હવે આ સિમ્બોલ એ બતાવે છે કે ઇફ જે છે એ આખું આવું જે સ્ટ્રક્ચર છે એ અહીંયા આવી જઈ શકશે, અને એ માટે આપણે શું કરવાની જરૂર પડશે તો કે એ બે ટેબ આપવાની જરૂર પડશે. એટલે આપણે પહેલાં અહીંયા ઇફ આવી જાય, ત્યાર પછી આપણે એક વખત કીબોર્ડ પરથી ટેબ આપીશું અને બીજી વખત ટેબ કી આપીશું. જેવું આપણે બે ટેબ કી આપીશું એટલે તમને જોવા મળશે કે અહીંયા ઇફ આ ટ્રુ એ બધી વસ્તુ લખાઈ ગયેલી જ આપણને જોવા મળે છે. ટ્રુની અંદર આપણે આ કન્ડિશન લખવાની છે, એટલે આપણે આ રીતે લખીશું કે my time એટલે ટાઈમ આખો આવી જ જશે, my time greater than equal to 5 હોય એન્ડ ડબલ એન્ડ આપણે આપી દઈશું my time tab key less than equal to 11 હોય, એટલે કે સવારના 5 વાગ્યાથી લઈ અને 11 વાગ્યા સુધીનો ટાઈમ હોય, આપણે ડાયરેક્ટલી ડાઉન એરો કી આપીને નીચે આવી જઈશું. તો એમાં લખીશું આપણે કે મેસેજ ઇક્વલ ટુ આપણે કરી દઈશું ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ આપણે લખી દઈશું, એક સ્પેસ આપી દઈશું અને પાછળ સેમિકોલન આપી દઈશું. ત્યાર પછી આપણે એરો કીથી આપણે નીચે આવી જઈશું, એન્ટર આપીશું અને અહીંયા આપણે એલ્સ if લખવું છે, એટલે એલ્સ આપણે લખીને પછી આપણે ટેબ કી આપીશું તો તરત જ આપણે અહીંયા આવી જશે. અને એની અંદર પણ આ રીતના આપણે જોઈ શકીએ છીએ, પણ આપણે એલ્સ નથી જોઈતું, આપણે ઈ કરી અને પછી ઇફ લઈ અને પછી ટેબ કી આપીશું, બે વખત ટેબ કી આપીશું તો એલ્સ if automatically લખાઈ જશે. હવે એની અંદર આપણે બીજું લખવું છે અહીંયા આ રીતના કે my time greater than equal to 12 and my time less than equal to 16 હોય તો ગુડ આફ્ટરનૂન લખવું છે આપણે. એટલે પાછા આપણે અહીંયા આવી જઈએ અને અહીંયા આપણે એ વસ્તુ લખી દઈએ કે my time greater than equal to 12 and my time less than equal to 16 એ હોય તો આપણે ડાઉન એરો કી કરીને નીચે આવી જઈએ કે મેસેજ આપણે કરી દેવો છે, message equal to good afternoon કરી દઈશું આપણે, એક સ્પેસ આપી દઈશું અને પાછળ સેમિકોલન કરી દઈશું. પછી પાછું અહીંયાથી આપણે એન્ટર આપીશું, અહીંયા આપણે એલ્સ લખીશું, tab key space if tab key tab key બે વખત આપીશું એટલે આપણને આ રીતના મળી જશે કે જેની અંદર આપણે લખીશું my time greater than equal to 17 and my time less than equal to 20 હશે જો આપણી પાસે, તો પછી આપણે મેસેજને કરી દઈશું message equal to good evening. આ આપણું થઈ ગયું અને જેવું આપણે બધું કમ્પ્લીટ કરી લઈશું તમે જોશો કે આખો code આપણો તૈયાર થઈ ગયો છે. ત્યાર પછી આપણે જે H1 છે, કારણ કે આ તો આપણે ફક્ત વેબ બ્રાઉઝરનો પ્રોગ્રામ લખ્યો છે, એટલે આ પ્રોગ્રામ સર્વર પર રન થશે અને સર્વર પર આ બધી વસ્તુ ક્રિએટ થશે, પણ એનું કોઈ પણ આઉટપુટ યુઝરના કોમ્પ્યુટરની ઉપર નહીં આવે, બ્રાઉઝર પર નહીં આવે. તો બ્રાઉઝર પર લાવવા માટે આપણે જે HTMLનો code છે એ લખવાની જરૂર પડશે, એટલા માટે આપણે એન્ટર આપી અને આપણે અહીંયા લખી દઈશું H1 ટેગની અંદર કે H1 ટેગની અંદર આપણે પહેલાં આપણે આ વ્યક્તિનું નામ, મેસેજ વગેરે લખવો છે, એટલે મેસેજ લખવો છે એટલે આપણે એટ સાઇન કરી એટ MSG લખીશું એટલે અહીંયા આવી જ જશે. ટેબ કી આપી, સ્પેસ આપી, ફરી પાછું આપણે લખીશું કે એટ નેમ એ લઈ લીધું આપણે અને પછી સ્પેસ આપીશું અને આપણે અહીંયા ડાયરેક્ટલી લખીશું કે welcome to my site લખી આટલું અને એને સેવ કરી દઈશું. અહીંયા સેવ પર બટન પર આપણે ક્લિક આપી દઈશું એટલે અહીંયા તમે જોશો કે આ મેસેજ જે છે એની અંદર સર્વર પરથી આ મેસેજની અંદર જે સ્ટોર હશે તે આવી જશે, નેમમાં જે નેમ હશે એ નેમ આવી જશે, અથવા તો અહીંયા આપણે નેમને બીજા કોઈ ટેક્સ્ટ બોક્સ વગેરેમાંથી પણ લઈ શકીએ, પણ એ બધી બાબતો આપણે પાછળથી જોઈશું. પણ અત્યારે એક નાનો પ્રોગ્રામ જોયો આપણે, એ થઈ જાય પછી અહીંયા તમે ગૂગલ ક્રોમની ઉપર ડાયરેક્ટલી અહીંયા છે એની ઉપર પણ તમે રન આપી શકો, અથવા તો તમે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક આપી અને અહીંયા વ્યૂ ઇન બ્રાઉઝરમાં પણ જઈ શકો. એટલે વ્યૂ ઇન બ્રાઉઝરમાં આપણે જઈશું, એટલે જેવું આપણે વ્યૂ ઇન બ્રાઉઝરની અંદર જઈશું તો તમને જોવા મળશે કે અહીંયા આપણને આ આખો મેસેજ જોવા મળે છે, હેલો અજય અને welcome to my site આપણને જોવા મળે છે. હવે અહીંયા ડાયરેક્ટલી હેલો એટલા માટે જોવા મળે છે કારણ કે અહીંયા અત્યારે 12 વાગેલાનો ટાઈમ થઈ ગયો છે એટલા માટે. એટલે જો નાઇટ ટાઈમ થઈ ગયો હશે તો આ રીતના જોવા મળશે આપણને. પણ હવે આપણે એને ચાલુ જ રહેવા દઈએ અને અહીંયા આપણે એક કામ કરીએ કે આનો જે ટાઈમ છે એ થોડોક આપણે બદલીએ. ચેન્જ ટાઈમમાં જઈ અને ચેન્જ ટાઈમની અંદર તમને બતાવું કે અત્યારે 11 ઓલરેડી વાગી ગયા છે, પણ આપણે એને થોડુંક એ કરી અને લગભગ સાંજના સાડા એટલે 7 ને 8 જેવા વગાડી દઈએ આપણે. ઓકે કરી દઈએ, ઓકે કરી દઈએ અને ત્યાર પછી આપણે એને રિફ્રેશ કરીશું તો તમને અહીંયા જોવા મળશે કે ગુડ ઇવનિંગ અજય ઓટોમેટિકલી જોવા મળે છે. અને એ જ રીતે આપણે થોડુંક બીજું ચેન્જ કરીએ અને આપણે પીએમને બદલે આપણે એએમ કરી દઈએ, ઓકે કરીએ, ઓકે કરીએ અને ત્યાર પછી આપણે એને રિફ્રેશ કરીશું તો ઓટોમેટિકલી અહીંયા આપણને જોવા મળે છે કે ગુડ મોર્નિંગ. જો કે અહીંયા સ્પેલિંગ આપણે ખોટો લખી દીધો છે તો એ આપણે સુધારી દઈ શકીએ છીએ પાછળથી કે ગુડ મોર્નિંગ અજય અહીંયા આવી જાય છે. તો આ રીતે આપણે જોવા મળશે. આપણે પાછળ જે ટાઈમ છે એને અત્યારે 11 વાગ્યાનો ટાઈમ કરી દઈએ, 11 વાગ્યાનો આપણે પીએમ કરી દીધું, ઓકે, અને પછી આપણે આને રિફ્રેશ કરી દીધું એટલે આપણને હેલો અજય આવી ગયો. તો આ રીતના જોવા મળશે કે આપણે બધી અલગ અલગ વસ્તુ અહીંયાથી આપણે જે લઈએ છે એ આપણે ચેન્જ કરી શકીએ. તો અહીંયા આપણે ગુડ મોર્નિંગ પણ કરી દીધું. આ શું જોવા મળે છે કે આ પ્રોગ્રામ સર્વરની ઉપર ચાલશે અને એ પ્રોગ્રામ પ્રમાણે ઓટોમેટિકલી ટાઈમ વગેરે ચેક કરવામાં આવશે અને એ વસ્તુ અહીંયા એડ કરવામાં આવશે. તો વેબ બ્રાઉઝરની અંદર બહુ આસાન છે. કોઈપણ code જે છે વેબ બ્રાઉઝરનો એ આપણે આ સિમ્બોલ અને આ સિમ્બોલની વચ્ચે આપણે લખવાનો રહે છે અને જ્યારે આપણે એક જ વસ્તુ વાપરવી એટલે સિંગલ લાઇનમાં વાપરવું હોય ત્યારે આપણે ફક્ત એની સામે એટ સિમ્બોલ આપણે આપીએ છીએ. જે પણ એટ સિમ્બોલવાળું વસ્તુ તમે જુઓ એ વેબ બ્રાઉઝરના કમાન્ડ છે એવું આપણે યાદ રાખવાનું છે. તો આ એક સિમ્પલ પ્રોગ્રામ છે કે જેની અંદર ફક્ત આપણે આટલું ચેક કર્યું કે ટાઈમ શું છે અને એ પ્રમાણે આપણે આપણો મેસેજ ચેન્જ કર્યો. તો આપણા વેબસાઇટની અંદર આપણે મેસેજ આ રીતના ચેન્જ કરી શકીએ. તો આશા છે કે તમને વેબ બ્રાઉઝરની website કઈ રીતે બનાવી એ આખો ખ્યાલ આવી ગયો હશે. તો તમે પણ પોતે પહેલાં આવી રીતે આખી website બનાવી અને એક એએસપી એક્ઝામ્પલ નામનું ફોલ્ડર બનાવી દો અને એની અંદર આપણે બધી એક્સરસાઇઝ 1 2 3 4 કરીને આપણે બધી બાબતોને સ્ટોર કરતા જઈશું અને આના પછીનો જે વીડિયો છે એની અંદર આપણે એમવીસી વિશે જોઈશું કે આપણે એમવીસીની website કઈ રીતે બનાવી શકીએ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।